ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલા જવાનોનું સન્માન કરતી છોટાઉદેપુર જિલ્લા પોલીસ. આજરોજ શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, Chhotaudepur, Shri M F Damor, police inspector, local crime branch, Chhotaudepur, KD Kevadia, police inspector, Rangpur police station તથા પોલીસ સ્ટાફ અને Shri SB Vasava, in-charge police inspector, Joj police station નાઓ તથા પોલીસ સ્ટાફ દ્વારા તાજેતરમાં ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલા છોટાઉદેપુર જિલ્લાના જવાનો માલસિંહભાઈ થાવરભાઈ રાઠવા, રહેઠાણ અંબાલા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, જેઓ 270 બોમ્બે એન્જિનિયર રેજિમેન્ટ ભારતીય સેનામાંથી છેલ્લા 20 વર્ષથી ભારતીય સેનામાં સેવા આપતા હતા અને તેઓ શ્રીનગર, લેહ લદ્દાખ, આસામ, અરુણાચલ પ્રદેશ, અમૃતસર, ચંદીગઢ તથા સ્પેશિયલ ટાસ્ક ફોર્સમાં પણ ફરજ બજાવી અને છેલ્લે ઓપરેશન સિંદૂરમાં પણ તેઓએ પોતાની ફરજ બજાવી તથા રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, રહેઠાણ વચલી ભીત, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, જેઓ 16મી બિહાર રેજિમેન્ટમાંથી સેવાનિવૃત્ત થયેલ છે, જેઓને સેનામાં રહીને Operation Rakshak, Operation Meghdoot, Operation Falcon Rhino, Operation Snow Leopard, Galwan ઘાટી 2020માં બહાદુરીથી સેવા આપી અને બંને જવાનોએ દેશની સુરક્ષામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો હોય તેઓનું છોટાઉદેપુર પોલીસ દ્વારા ફૂલહાર, શાલ, શ્રીફળ તથા મીઠાઈ આપીને સન્માન કરવામાં આવ્યું તથા પોલીસ તંત્ર અને સરકાર આર્મી સાથે પૂરેપૂરો સહયોગમાં છે તે સંદેશ આપવામાં આવ્યો હતો.
આજે chhotaudepur police વડાએ આપની મુલાકાત લીધી, કેવું લાગે છે અને શું કહેશો?
Chhotaudepur પોલીસના જે વડા છે એસપી સાહેબ, એ આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા અને એમની જોડે અમારી વાત થઈ કે અમારું ક્યારે જોઈનિંગ કરી, જોઈનિંગ પછી કઈ કઈ જગ્યા પર તમે પોસ્ટિંગ કે આપ્યું અને કયા કયા ઓપરેશનમાં ભાગ લીધો, એના વિશે અમને પૂછવામાં આવ્યું અને એની માહિતી અમે આપી છે. એમાં અમે ગલવાન ઘાટીની લડાઈ, Operation Meghdoot, Operation Snow Leopard, અલગ અલગ રાજ્યમાં અમે સર્વિસ કરી અને એ અમે બતાવ્યું છે. મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. જય હિન્દ, જય ભારત.